ધનતેરસના દિવસે પડશે શનિની ભયંકર છાયા, ભૂલથી પણ ઘરે ન લાવશો આ છ અશુભ વસ્તુઓ, નહીતર લાભની જગ્યાએ થઈ શકે છે ભારે નુકસાન. જીવનમાં આવી જશે ભયંકર ગરીબી અને દરિદ્રતા. જી હા મિત્રો, મિત્રો દિવાળીની શરૂઆત ધનતેરસથી થાય છે, જેને ધન ત્રયોદશી પણ કહેવાય છે અને આ પર્વ ધન, આરોગ્ય અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. આ વર્ષે ધનતેરસનો શુભ પર્વ અઢાર ઓક્ટોબર શનિવારે એટલે કે આવતીકાલે ઉજવાશે. તેવામાં મિત્રો, પરંપરા મુજબ આ દિવસે નવી વસ્તુઓ ખરીદવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેમજ એવું પણ માનવામાં આવે છે કે ધનતેરસ પર ખરીદેલી વસ્તુમાં તેર ગણી વૃદ્ધિ થાય છે. પરંતુ મિત્રો, ખાસ કરીને ધ્યાન આપવાની વાત એ છે કે આ વખતે ધનતેરસ શનિવારે આવી રહી છે, જે દિવસને શનિદેવનો દિવસ માનવામાં આવે છે. પરંતુ મિત્રો, આ વખતે શનિવારે ધનતેરસ પડવું એ એક વિશેષ સંયોગ લઈને આવ્યું છે, કારણ કે શનિવાર એ ન્યાયના દેવતા શનિદેવને સમર્પિત દિવસ છે. તેથી મિત્રો, આ વખતે ખરીદી કરતી વખતે તમારે કેટલીક ખાસ સાવચેતી રાખવી જરૂરી છે. હા મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર મુજબ શનિવારે કેટલીક વસ્તુઓ ઘરે લાવવાથી બચવું જોઈએ, નહીં તો શનિની પ્રતિકૂળ દૃષ્ટિ પણ તમારા પર અને તમારા જીવનમાં પણ પડી શકે છે. પરંતુ આ વખતે શનિવારને ધ્યાનમાં રાખીને ધનતેરસ પર કેટલીક ખાસ વસ્તુઓની ખરીદી બિલકુલ પણ ન કરશો, નહીંતર તમને લાભની જગ્યાએ ભારે નુકસાન પણ થઈ શકે છે અને તમે શનિદેવની નકારાત્મક દ્રષ્ટિના શિકાર પણ બની શકો છો. જી હા મિત્રો, તેથી ચાલો જાણીએ આ શનિ ધનતેરસ સંયોગ પર કઈ વસ્તુઓની ખરીદીથી બચવું જોઈએ અને શું ખરીદવું શુભ રહેશે. પરંતુ મિત્રો, તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે માં લક્ષ્મી અને ધનના દેવ કુબેરજી મહારાજના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર હંમેશા બની રહે, તો આ વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય માતા લક્ષ્મી, જય કુબેર મહારાજ લખીને તમારી હાજરી નોંધાવો. નંબર એક, સરસવનું તેલ. હા મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર મુજબ સરસવનું તેલ શનિદેવને ખૂબ જ પ્રિય છે અને આપણે બધા જાણીએ છીએ કે દર શનિવારે લોકો શનિ મંદિરમાં જઈને શનિદેવને સરસવનું તેલ અર્પણ કરે છે. આ તેલ શનિદેવ સાથે જોડાયેલું છે, તેથી શનિવારે સરસવના તેલની ખરીદી શુભ માનવામાં આવતી નથી. તેમજ મિત્રો, ધનતેરસના દિવસે દીવો પ્રગટાવવો અને પૂજન કરવાનું હોય છે, જે માટે તેલની જરૂર પડે છે.
મિત્રો, જ્યોતિષોનું માનવું છે કે જો તમને સરસવના તેલની જરૂર હોય તો તેને એક દિવસ પહેલા શુક્રવારે જ ખરીદી લો. નંબર બે, લોખંડ અને સ્ટીલની વસ્તુઓ. મિત્રો, જ્યોતિષ શાસ્ત્રમાં લોખંડને સીધું શનિદેવ સાથે જોડવામાં આવે છે. તેમજ ધાર્મિક માન્યતાઓ મુજબ શનિવારે લોખંડની ખરીદી કરવી નિષેધ માનવામાં આવે છે, કારણ કે આ વખતે ધનતેરસ પણ શનિવારે છે. તેથી આ દિવસે લોખંડની કોઈ પણ વસ્તુ ઘરે ન લાવવી જોઈએ. ઘણીવાર જોવાય છે કે લોકો લોખંડથી બચવા માટે તેના બદલે સ્ટીલના વાસણો ખરીદી લે છે, પરંતુ તમને જણાવી દઈએ કે સ્ટીલ પણ લોખંડનું જ એક મિશ્ર ધાતુ છે. તેથી જ્યોતિષ શાસ્ત્ર મુજબ ધનતેરસ પર સ્ટીલના વાસણો ખરીદવાથી પણ બચવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી ઘરમાં નકારાત્મકતા આવી શકે છે અને લક્ષ્મીજી નારાજ થઈ શકે છે. નંબર ત્રણ, ચમડાની વસ્તુઓ. જ્યોતિષ શાસ્ત્ર મુજબ ચમડાની વસ્તુઓ જેમ કે પાકીટ, બેલ્ટ, જૂતા કે બેગને ધનતેરસના દિવસે ઘરે લાવવું અશુભ માનવામાં આવે છે. આની પાછળ ધાર્મિક કારણ એ છે કે ચમડું પ્રાણીઓની ખાલમાંથી બને છે. હિન્દુ ધર્મમાં પવિત્ર તહેવારો પર તેનો ઉપયોગ કે ઘરે લાવવું શુદ્ધ માનવામાં આવતું નથી. ધનતેરસ એક અત્યંત પવિત્ર અને શુદ્ધ તહેવાર છે. તેથી આ દિવસે એવી વસ્તુઓની ખરીદીથી બચવું જોઈએ જે અપવિત્ર માનવામાં આવે છે. નંબર ચાર, કાળા રંગની વસ્તુઓ. જ્યોતિષ શાસ્ત્રમાં કાળો રંગ પણ શનિ સાથે જોડાયેલો છે અને તેને ઘણીવાર નકારાત્મકતાનું પ્રતીક માનવામાં આવે છે. ધનતેરસનો તહેવાર સુખ, સમૃદ્ધિ અને શુભતાનું પ્રતીક છે. આ પવિત્ર અવસર પર કાળા રંગની કોઈ પણ વસ્તુ જેમ કે કપડાં, સજાવટનો સામાન કે અન્ય કોઈ વસ્તુ ઘરે લાવવાથી બચવું જોઈએ. જ્યોતિષ શાસ્ત્ર મુજબ એવું માનવામાં આવે છે કે કાળો રંગ શુભ અવસરે ઘરે લાવવાથી નકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. આ અપશુકન બની શકે છે. આ ઉપરાંત ધનતેરસના દિવસે કાળી ઉડદની દાળ ખરીદવી અશુભ માનવામાં આવે છે, કારણ કે આ દાળ શનિદેવને પ્રિય છે અને તેમને ચઢાવવામાં આવે છે. આવું કરવાથી તમારા પર દેવું વધી શકે છે. નંબર પાંચ, ખાલી વાસણો. જ્યોતિષ શાસ્ત્ર મુજબ ધનતેરસ પર નવા વાસણો ખરીદવાની પરંપરા છે. જો તમે કોઈ નવું વાસણ જેમ કે કળશ, સુરાહી કે અન્ય કોઈ પાત્ર ખરીદો છો, તો એક વાતનું હંમેશા ધ્યાન રાખો કે તેને ક્યારે ખાલી ઘરે ન લાવો. આને અશુભ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે ધનતેરસ પર ખરીદેલું વાસણ સમૃદ્ધિ અને અન્નપૂર્ણાનું પ્રતીક છે.
અને ખાલી વાસણ ઘરે લાવવું ખાલીપણું દર્શાવે છે. તેથી વાસણ ઘરે લાવતી વખતે તેમાં કેટલીક શુભ સામગ્રી જેમ કે ધાણા, ચોખાના દાણા, પાણી કે કોઈ મીઠી વસ્તુ ભરીને જ લાવો. આવું કરવાથી ઘરમાં બરકત આવે છે અને શુભ માનવામાં આવે છે. નંબર છ, નોકદાર વસ્તુઓ ન ખરીદો. મિત્રો, છરી, કાતર કે સોય જેવી નોકદાર વસ્તુઓ ધનતેરસ પર ખરીદવી અશુભ માનવામાં આવે છે. ખાસ કરીને શનિની છાયામાં આ સાધનો અલગાવ અને ઝઘડાનું પ્રતીક છે, જે સંબંધો કે પારિવારિક સૌહાર્દમાં સંભવિત તિરાડનું પ્રતીક છે. જો તમારે વ્યવહારિક કારણોસર આ વસ્તુઓ ખરીદવી હોય તો તેને ધનતેરસના એક દિવસ પહેલા ખરીદી લો અને તહેવાર પૂરો થાય ત્યાં સુધી તેનો ઉપયોગ ન કરો. નંબર સાત, ઉધાર ન લો કે ન આપો. હા મિત્રો, જ્યોતિષીઓ બે હજાર પચીસના ધનતેરસ પર ઉધાર લેવા કે આપવાની સખત મનાઈ કરે છે, કારણ કે આ દિવસ શનિ દ્વારા શાસિત છે. તેથી નાણાકીય વ્યવહારો લાંબા ગાળાની ગેરસમજ કે દેવાનું કારણ બની શકે છે અને જો તમારે ચૂકવણી કરવી હોય તો ધનતેરસ પહેલા કરી લો. તેના બદલે દાનપુણ્ય પર ધ્યાન આપો, કારણ કે એવું માનવામાં આવે છે કે આ કાર્ય શનિને પ્રસન્ન કરે છે અને ધનધાન્યને આકર્ષે છે. તો વાલા દર્શક મિત્રો, ચાલો હવે જાણીએ કે ધનતેરસ પર કઈ વસ્તુઓ ખરીદવી શુભ માનવામાં આવે છે. નંબર એક, ધનતેરસ પર સૂકા કે ખડા ધાણા ખરીદવા ખૂબ શુભ માનવામાં આવે છે. ધનતેરસના દિવસે સૂકા ધાણા ખરીદીને તેને માતા લક્ષ્મીના ચરણોમાં અર્પણ કરો. એવું માનવામાં આવે છે કે આનાથી સાધકને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. માતા લક્ષ્મીને ધાણા અર્પણ કર્યા બાદ તેને બીજા દિવસે ધનના સ્થાને કે તમારી તિજોરીમાં રાખી શકો છો. મિત્રો, આવું કરવાથી તે સાધક માટે ધન લાભના યોગ બનવા લાગે છે. હા મિત્રો, નંબર બે, ધનતેરસના દિવસે મીઠું ખરીદવું પણ ખૂબ શુભ માનવામાં આવે છે. ધનતેરસ પર પીસેલું સેંધા નમક ખરીદવું વધુ શુભ માનવામાં આવે છે. આનાથી સુખ સમૃદ્ધિના યોગ બને છે. સાથે જ તમે નકારાત્મક ઉર્જાથી મુક્તિ માટે તેના કેટલાક ઉપાય પણ કરી શકો છો. આ માટે સેંધા નમકને લાલ કપડામાં બાંધીને તેને મુખ્ય દ્વાર પર પૂર્વ દિશામાં બાંધી દો. હા મિત્રો, ધનતેરસના દિવસે આ ઉપાય કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થતો નથી. નંબર ત્રણ, ધનતેરસના દિવસે તમારી ક્ષમતા મુજબ સોનું કે ચાંદીની બનેલી વસ્તુઓ જરૂર ખરીદો. જી હા, કેમ કે એવું માનવામાં આવે છે કે આનાથી સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. સાથે જ તમે ધનતેરસના દિવસે હળદર અને ચોખાને પીસીને તેની પેસ્ટથી તમારા મુખ્ય દ્વાર પર ઓમનું ચિહ્ન પણ બનાવી શકો છો. આનાથી ઘરમાં ધન અને સમૃદ્ધિ આવે છે. આ ઉપરાંત ભગવાન કુબેર અને માતા લક્ષ્મીની મૂર્તિ લાવવી શુભ માનવામાં આવે છે.
ધાર્મિક માન્યતા મુજબ આ ઉપાય કરવાથી ઘરમાં લક્ષ્મીનું આગમન થાય છે, સાથે જ દેવીની કૃપાથી જીવન સુખમય રહે છે, બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. હા પ્રિય મિત્રો, નંબર ચાર, જો તમે જીવનમાં ખુશીઓનું આગમન ઈચ્છો છો તો ધનતેરસના દિવસે પીળી કોડી ઘરે લાવો. આ ઉપાય કરવાથી ધનથી તિજોરી ક્યારેય ખાલી રહેતી નથી અને સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે. આ ઉપરાંત ધનતેરસના દિવસે પિત્તળના વાસણો ઘરે લાવવા જોઈએ, આનું ખાસ મહત્વ છે. માન્યતા છે કે આ દિવસે પિત્તળના વાસણો ઘરે લાવનારના ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે, સાથે જ અટકેલા કામ પૂર્ણ થાય છે. નંબર પાંચ, માછલીઓ. જી હા મિત્રો, માછલીઓને સૌભાગ્ય અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. ઘરમાં એક્વેરિયમ રાખવું અને તેમાં સોનેરી કે રંગીન માછલીઓની જોડી રાખવી અત્યંત શુભ છે. ખાસ કરીને બે માછલીઓની જોડી પ્રેમ, સંતુલન અને ધનસંપત્તિનું સૂચક છે. આ ઉપાય માત્ર ઘરને સજાવટી રૂપ જ નથી આપતો, પરંતુ સકારાત્મકતા પણ લાવે છે. નંબર છ, મિત્રો, તુલસીનો છોડ માત્ર ધાર્મિક રીતે મહત્વનો નથી, પરંતુ તે આરોગ્ય અને વાતાવરણને પણ શુદ્ધ કરે છે. તુલસીને રોજ પાણી આપવું અને તેની પૂજા કરવી ઘરને રોગો અને નકારાત્મક શક્તિઓથી બચાવે છે. આ ઉપરાંત પીપળ, શમી અને મની પ્લાન્ટ જેવા છોડ પણ શુભ માનવામાં આવે છે. આ છોડ ઘરમાં હરિયાળી અને સકારાત્મકતા જાળવી રાખે છે. જી હા મિત્રો, નંબર સાત, મિત્રો, ધનતેરસ પર ઝાડુ ખરીદવું પણ શુભ માનવામાં આવે છે અને આ માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, એવું કહેવાય છે કે આ દિવસે ખરીદેલું ઝાડુ ઘરમાંથી દરિદ્રતા અને નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. પણ ધ્યાન રાખો કે નવા ઝાડુનો ઉપયોગ તે જ દિવસે ન કરો, પરંતુ તેને સ્વચ્છ જગ્યાએ સાચવીને રાખો. જી હા પ્રિય દર્શક મિત્રો, આ તમામ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને તમારી શ્રદ્ધા અને વિશ્વાસ પર અજમાવો. અને મિત્રો, આજના વિડીયોનો ઉદ્દેશ ફક્ત તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે અને આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો નથી કરતા. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી, જય કુબેર મહારાજ જરૂર લખો. મિત્રો, માતા લક્ષ્મી અને ધનના દેવતા ભગવાન કુબેર મહારાજ તમારા પર હંમેશા પોતાની કૃપા જાળવી રાખે. તો મિત્રો, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેવા બદલ આભાર. જય માં લક્ષ્મી, જય માતાજી.